24 ન્યૂઝ ગુજરાતમાં તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર.
સોનગઢમાં ઓવરલોડ ટ્રકોનો હાહાકાર, રહેવાસીઓમાં ભય અને ગંદકીનો માહોલ. સોનગઢ નગરના લગભગ દરેક ફળિયાઓમાં ભારે અને ઓવરલોડ થયેલી ટ્રકોના સતત અવર જવરથી રહેવાસીઓ ચિંતામાં છે. નાની ગલીઓ, ડ્રેનેજ ગટરો, પાર્કિંગ જગ્યા અને કુટુંબવાળા વિસ્તારો હોવા છતાં મોટા ટ્રકો અવારનવાર પ્રવેશ લેતા બાળકો અને વયસ્કો માટે ગંભીર જોખમ ઊભું કરી રહ્યા છે. સ્થાનિકોએ જણાવ્યું છે કે નાના છોકરાઓ ગલીઓમાં રમે છે, વયસ્કો ફરતા હોય છે અને વાહન ચાલકો વચ્ચે ટકરાવનો ફકરો છે. આવી હેવી ટ્રકો અવારનવાર આવી ગલીઓમાંથી પસાર થવાને કારણે મોટો અકસ્માત ટળી શકે તેમ છે. આજે સવારની જ વાત છે કે નવાગામ વાણિયાપડિયા વિસ્તારમાં એક ઓવરલોડ ટ્રક પસાર થઈ હતી, જેમાં ટ્રકનો ટર્ન લાગતો ન હતો. આ દ્રશ્ય જોઈને કોઈ પણ જણ ભયમાં આવી જાય. અહીંના રહેવાસીઓ તંત્રની કાર્યક્ષમતા પર પણ પ્રશ્ન ઊભા કરે છે. તેઓ પૂછે છે કે જો આવું ચાલુ રહે તો જવાબદાર કોણ? શું કોઈ અધિકારી આ જોખમને જોઈને પગલાં લે છે? સ્થાનિકો તાત્કાલિક સત્તાવાર કાર્યવાહી, ટ્રાફિક નિયંત્રણ અને ઓવરલોડ ટ્રકો પર કડક નિયંત્રણ માટેની માંગ કરી રહ્યા છે. એમનો દાવો છે કે જો આ પરિસ્થિતિ એવા જ રહે તો ભવિષ્યમાં મોટી દુર્ઘટનાઓની શક્યતા ઉચ્ચ છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.